બ્રિજ સિટી થઈ રહી છે ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા બ્રિજનો પ્રી સર્વે કરવામાં આવી રહ્યો છે પાલિકા દ્વારા ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે બ્રિજના પિલર અને સ્પાન વચ્ચે સરળતાથી પહોંચી શકાતો નથી જેથી ડ્રોન ઉડાવી નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે રિપોર્ટ બાદ રિપેરિંગ કરવા અંગે નિર્ણય કરવામાં આવશે બ્રિજ અધિકારી જયાંગ રામજીવાલાએ જણાવ્યું હતું કે મોરબીમાં ઝૂલતા જાળવણી માટે સર્વે કરાવવો જરૂરી છે જેથી બે હજાર ત્રેવીસથી થી પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂન એમ બે વાર સર્વે કરાવવાનું શરૂ કરવામાં આવ્યું છે ત્યારબાદ ટેન્ડર બહાર પાડવામાં આવ્યા અને ત્રણ કન્સલ્ટન્ટને તમામ બ્રિજના સર્વેની કામગીરી સોંપવામાં આવી હતી વધુમાં જણાવ્યું હતું કે સુરત શહેરમાં કુલ એક 124 બ્રિજ આવેલા છે જેમાંથી 117 સત્તર બ્રિજનો સર્વે કરવામાં આવ્યો હતો કુલ ચાર કેટેગરી બનાવવામાં આવેલ હતી એક નંબરની કેટેગરીમાં એવા બ્રિજ છે જેને કોઈ મરામતની જરૂર નહીં હોય ત્રીજી કેટેગરીમાં એવા બ્રિજ છે જેનું ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરાવવું પડે ત્યારબાદ તેની જાળવણીનો અંદાજ લગાવી જાળવણી કરવાનો થાય ત્યારે ચોથી કેટેગરીમાં જો કોઈ બ્રિજ હોય તેને તાત્કાલિક બંધ કરી એનું રિપેરિંગ કરાવવું જરૂરી છે સુરત શહેરમાં એકસો ચોવીસ માંથી સાત બ્રિજ એક્સેસિબલ નથી જેથી એકસો સર્વે કરવામાં આવ્યો છે ત્રીસ બ્રિજનો સમાવેશ થાય છે આ સાથે એક પણ બ્રિજ એવો નથી જેને બંધ કરી તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરાવવો પડે કેટેગરીમાં ત્રણ માં જે બ્રિજનો સમાવેશ થાય છે તેમાંથી ચાર બ્રિજ હાર રિપેરિંગ હેઠળ છે

અત્યારે સુરતમાં જે બ્રિજને લઈને સર્વે ચાલી રહ્યો છે એ કઈ રીતે ચાલી રહ્યો છે અને ક્યારથી આ ચાલુ સર્વે એમ તો ગયા વર્ષથી શરૂ થયો અને વર્ષ બે હજાર બાવીસમાં મોરબી દુર્ઘટના બની ત્યાર પછી ગુજરાત રાજ્ય સરકારનું નોટિફિકેશન આવ્યું કે તમારા શહેરમાં જેટલા પણ બ્રિજ હોય તે બધા બ્રિજોના જાળવણી અને મરામત કરાવવા માટે સર્વે કરાવવો જરૂરી છે તેના માટે આપણે વર્ષ બે હજાર ત્રેવીસમાં પ્રી મોન્સૂન અને પોસ્ટ મોન્સૂન એમ બે સમયે સુરત શહેરમાં જેટલા પણ બ્રિજો આવેલા છે તે પણ તેનો સર્વે હાથ ધરવામાં આવેલો એના માટે ટેન્ડર બહાર પાડવામાં આવેલા ટેન્ડર મંજૂર થયા અને ત્રણ કન્સલ્ટન્ટોને એની સર્વેની કામગીરી સોંપવામાં આવી રીતે આપણે ટોટલ બ્રિજ આપણા એકસો ચોવીસ સુરત શહેરમાં બ્રિજ છે તેમાંથી એકસો સત્તર બ્રિજોના સર્વે હાથ ધરવામાં આવેલા હવે એમાં કેટેગરી કુલ ચાર છે કેટેગરી એક એટલે સૌથી સેફ બ્રિજ જેને કંઈ જ કરવાની જરૂર નથી બેમાં થોડા પ્રમાણમાં રિપેર હોય તો એ કરાવી લેવાય ત્રણ નંબર એ ત્રણ નંબરની કેટેગરી એવી કેટેગરી છે કે જો એમાં સમાવેશ થતો હોય બ્રિજનો તો એને ફર્ધર ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરાવવું પડે અને એના રિપેરિંગ અને જાળવણીના અંદાજો તૈયાર કરીને એની જાળવણી કરવાની થાય એ રીતે એને રિપેરિંગ કરાવવાનું થાય અને ચાર નંબર એટલે ઇમિજિયેટ ઇફેક્ટથી એને રિપેરિંગ કરાવવાનું અને એના બ્રિજનો વપરાશ તાત્કાલિકના ધોરણે બંધ કરાવવાનો થાય હવે સુરત શહેરના જે સર્વે કરાવવામાં આવેલા એકસો બ્રિજ તેમાંથી એકસો સત્તર બ્રિજોના સર્વે થયા જેમાંથી સાઠ બ્રિજનો સમાવેશ કેટેગરી એકમાં થયો અને બે નંબરમાં કેટેગરી બેમાં ઓગણીસ બ્રિજોનો સમાવેશ થયો અને ત્રીસ બ્રિજનો સમાવેશ કેટેગરી થ્રીમાં થયો અને ચા ચાર નંબરની કેટેગરીમાં એક પણ બ્રિજનો સમાવેશ થયો નથી હવે ત્રીસ જે કેટેગરી ત્રણમાં જે સમાવેશ ત્રીસ બ્રિજોનો થયો છે તેમાંથી હાલમાં ચાર બ્રિજો રિપેરિંગ હેઠળ છે બીજા દસ બ્રિજોનું ટેન્ડર આવી ગયા છે અમારી પાસે અને બાકીના જે છે તે રિપેરિંગના સર્વેના અલગ અલગ સ્ટેજ પર અત્યારે કાર્યરત છે આ જે બ્રિજો છે એમાં જે પહોંચી નથી શકાતું ત્યાં કઈ બ્રિજોના સર્વે દરમિયાન કન્સલ્ટન્ટોના માણસો મારફત સર્વે કરાવવામાં આવે છે એમાં જે હાઇટવાળી જગ્યા છે કે જ્યાં ઈઝીલી સર્વે ન થઈ શકે વિઝ્યુઅલ ન થઈ શકે તેવી જગ્યાઓ પર કન્સલ્ટન્ટ મારફત ડ્રોનનો અને એવી ટેકનોલોજીનો હમણાં ઉપયોગ કરવામાં આવે છે